તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત મારા સબસ્ક્રાઈબરથી કરે, તમારા પરિવારથી કરે, મારા પરિવારથી કરે. તો બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો હમણાં બધા તમે મારા વિડીયો આવતા નહોતા એટલે ઘણાની કોમેન્ટ આવી હતી અને ફોન પણ આવતા હતા, કેમ વિજયભાઈ બ્લોગ બનાવતા નહોતા? તે હમણાં થોડુંક કામકાજ હતું તે એટલે બ્લોગ નહોતો બનાવતો. અને તમને બધાને થંબનેલ તો જોઈ લીધું છે કે કયો બ્લોગ છે. તો હવે આપણો કાંઈ આમ મૂડ લાગતું નથી એમ વિડીયો બનાવવાનું, કેમ કે હવે આપણે ફેમસ નથી થવું, ફેમસ નથી થવું, ફેમસ નથી થવું એમ જ નકરું થાય છે. કેમ કે સપોર્ટ આમ ઓછા કરે છે બધા, કેમ કે આપણે વિડીયો ઓછા વાયરલ થાય છે એટલે આપણે વિડીયો બનાવવાનો બંધ કરી દેવું. તો તમે બધા કોમેન્ટ કરજો કે વિડીયો બનાવવાનું ચાલુ કરું, ચાલુ રાખું કે બંધ કરી દઉં, બધા કોમેન્ટ કરી દેજો. અને હમણાંથી તો કેમ વિડીયો નહોતો બનાવતો એનું તમને કહું આગળ. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આપણે જાણીએ કે હમણાંથી કેમ બ્લોગ નહોતા આવતા. તો હમણાંથી મારા મોટા બેન છે ને, એને હમણાં થોડીક તબિયત બગડી ગઈ હતી એટલે આપણે હમણાં બ્લોગ નહોતા આવતા. કેમ કે એને ઓપરેશન હતું, આમ થોડુંક રહોળી જેવું કે એવું કંઈક ગાંઠ હતી, તે હમણાં અહીંયા થોડાક દી રોકાણ હતા એટલે આપણે વિડીયો બનાવવાનું મૂડ આમ હતું જ નહીં. આમ એમ થતું હતું કે આજ વિડીયો બનાવવો, આજ બનાવવું, પણ આમ એટલી એમ હિંમત ન હાલે વિડીયો ચાલુ કરવાની, કેમ કે બીમાર હતા એટલે આપણને મજા નથી આવતી. તો હવે બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે વયા ગયા છે, એના ઘરે વયા ગયા છે. તો હવે આજથી હવે આપણે લગભગ કન્ટિન્યુ વિડીયો બનાવતા રહીશું, બને ત્યાં સુધી કોશિશ કરીશું અને તમે વિડીયો જોતા રહેજો. તો બધા કમેન્ટ તો કરજો જ તે કે હું વિડીયો કન્ટિન્યુ બનાવું કે કારક કારક બનાવું, કોમેન્ટ કરી દેજો બધા. આમ હું વિડીયો બનાવવાનો આમ આખો દીમાં ઘણી કોશિશ થાય કે આજ વિડીયો બનાવો, આજ અપલોડ વિડીયો કરવો છે યુટ્યુબમાં, એવું ઘણું મન થાય. પણ આમ વિડીયો આમ કેવું કુદરતી રીતે કાંઈક થઈ ગયું ને કે આમ ફોન જ નહોતો આમ પકડાતો હાથમાં. અને હમણાંથી તો બધાએ ફોન કરતા હતા કેમ વિડીયો નથી આવતા, અને આપણા ગામના બધા કહેતા હતા કે હમણાં વિડીયો ઓછા આવે છે.
કે કેમ ઓછા આવે છે અને એમ બધું પૂછતા હતા, તો હું કહી દેતો બધું. અને ભાઈબંધનો ફોન આવ્યો હતો કે કેમ વીડિયો બનાવવાનું ઓછું કરી દીધું છે. આવું બધું હતું પરિસ્થિતિ, એટલે વીડિયો ઓછા આવતા હતા. તો હવેથી તમે બધા કોમેન્ટ કરી દેજો કે કન્ટિન્યુ બ્લોગ બનાવવું કે મારા બ્લોગ જોઈને મજા આવે છે, નહીં આવતી, બધાએ કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, મારા સપના તો બહુ જ મોટા છે, તો તમે બધા કોમેન્ટ કરી દેજો કે મારા સપના પૂરા થાય કે ન થાય. અને જો તમે સપના પૂરા કરવા માંગતા હોય તો બધાય સપોર્ટ કરતા રહેજો અને આખો બ્લોગ જોજો. અને તમને ન મજા આવતી હોય તો ન જોતા, કેમ કે મારા સપના તો બહુ જ મોટા છે કે આમ લોંગ ડ્રાઈવ ઉપર જવાના અને સારી સારી જગ્યાએ જવાના. તમને આપણે બ્લોગ બનાવતા રહીશું, તમને એવી જગ્યા દેખાડતો રહીશ, જ્યાં જાય ત્યાં આપણે જ્યાં ફરવાલાયક સ્થળ હશે ત્યાં જાઉં, બ્લોગ બનાવતો રહીશ, તમને દેખાડતો રહીશ, તમને દર્શન કરાવતો રહે બધે જાય ત્યાં. અને જ્યાં જાય ત્યાં આપણે બ્લોગ બનાવતો રહે, પણ તમે સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ કરશો ને તો જ આપણે બ્લોગ બનાવવાનું ચાલુ રાખવાનું છે, નકર આપણે એવું લાગે ને તો બંધ કરી દેવું છે. કેમ કે હવે આમ થોડાક દી આમ વીડિયો બનાવવાનું બંધ કરી દીધું ને તે હવે આમ એવું થતું જ નથી કે બ્લોગ બનાવવા છે કે નથી બનાવવા. તો તમે બધા સાથ સહકાર અને સપોર્ટ કરજો બધા. તો હવે આપણે વીડિયો પૂરો કરવી. તો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.